મિત્રો, આપ અત્યારે જોઈ શકો છો, પપૈયા લગાવ્યાને મારે અત્યારે 12થી 15 દિવસ થઈ ગયા છે, કોઈ ખેતરમાં 10 દિવસ થયા છે. તો આ પપૈયા સંજીવની કીટ આવતી હોય છે ખેડૂત મિત્રો, એ તમે જોઈ શકો છો અત્યારે મારી સાથે. અને એની અંદરથી આ રીતના પેકેટ નીકળતા હોય છે, એ પણ હું તમને બતાવું. અલગ અલગ કન્ટેન આવતા હોય છે, કન્ટેન તો ઘણા આવતા હોય છે, હું નહીં બોલું. અને બીજું આની અંદરથી પણ અલગ અલગ ગ્રોથ માટે અને છોડની તંદુરસ્તી માટે કન્ટેન આવતા હોય છે, એ પણ તમે જોઈ શકો છો મિત્રો. અને વીડિયો જોતા જોતા સારો લાગે તો લાઈક કરી શકો અને શેર પણ કરી શકો છો. અને આ રીતનું થઈ જાય મિત્રો અંદર નાખ્યા બાદ. આપ અત્યારે જોઈ શકો છો, કેમેરામેન તમને નજીકથી બતાવે, પાણી આ રીતના થઈ જાય છે. અને એક કીટ આવે છે મિત્રો, એ તમારે 1000 છોડની અંદર પહોંચાડવાની હોય છે, એ પણ તમને જણાવી દઉં. બે વસ્તુ આ આવતી હોય છે અને બીજી બે નાની બોટલ આવતી હોય છે, એનો સ્પ્રે કરવાનો હોય છે. તો પણ ચાર આઈટમ બિલકુલ વ્યાજબી ભાવે તમને મળી જશે મિત્રો. અને કલર પણ તમે જોઈ શકો છો, આ રીતનો થઈ જાય છે પૂરો. તો તમે પણ આ રીતના કીટ વાપરી શકો છો. કઈ રીતના રેડવી એ પણ હું વિડીયોમાં આપને બતાવું છું, એ પણ તમે ધ્યાન રાખજો મિત્રો. અને હવે નાની બોટલો પણ તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. એનો સ્પ્રે કરવાનો છે. કન્ટેન્ટ ઘણા હોય છે, હું નહીં બોલી શકું. ઘણા ખેડૂત મિત્રો કહે કન્ટેન, પણ કન્ટેન્ટ નહીં. અને આ ચાર વસ્તુ નીકળતી હોય છે, ધ્યાનમાં લેવું. તો એ રીતના તમે પણ સ્પ્રે કરી શકો છો. અને મારું ખેતર પપૈયાનું કેમેરામેન તમને બતાવે છે. અને હવે નજીકથી હું આપને બતાવું અને કઈ રીતના આ સંજીવની કીટ અમે રેડતા હોય છે એ પણ તમને બતાવું. કોઈ ડોલે અને ડબલોથી વરખો કરવાનો પ્રયત્ન કરવો નહીં. આ રીતના સરસ મજાનો આ બેટરીવાળા પંપને એ રીતના સેટ કરી દેવાનો, આગળ નોઝલ ખોલી દેવાની અને આ રીતના ભરપૂર માત્રામાં રેડી દેશો તો સંજીવની કીટ તમારે પૂરેપૂરો યુઝ થશે. તમે કલર પણ જોઈ શકો, એકદમ બ્લેક પાણી થઈ જતું હોય છે મિત્રો. આ 11 દિવસ થયા, 12 દિવસ. આ 22 માર્ચે, 23 માર્ચે મેં ચોપેલા છે છોડ. તો તમે જોઈ શકો છો, આ રીતના ડ્રિન્ચિંગ કરવાનું હોય છે. નજીકથી પણ આ તમને બતાવું અને પંપ પણ તમે જોઈ શકો છો. અને આ રીતના ધાર કરવાની હોય છે ખેડૂત મિત્રો. અને મારા પપૈયાના સ્ટમ્પ પણ તમે જોઈ શકો છો, સરસ મજાના લાગી ગયા છે. તો તમારે પણ કોઈ પ્રોબ્લેમ રહે નહીં. અને આ કીટ તમારે પપૈયા માટે મંગાવી હોય અને લોકલ માર્કેટમાં ના મળે તો મને કોમેન્ટમાં કહી શકો છો, તો હું ટ્રાન્સપોર્ટમાં મંગાવી દઈશ, તો તમને પણ ફાયદો થશે. અને પપૈયા પણ સારા એવા થશે. તમે નજીકથી પણ જોઈ શકો છો, એકદમ બ્લેક વોટર છોડના જે ગ્રોથ માટે જરૂર પડે એ આ કીટમાંથી નીકળતું હોય છે. ઘણા ખેડૂત મિત્રો ડોલ અને ડબલાથી પણ રેડતા હોય છે, પણ આ એટલું જ માપ થઈ જાય. થોડા સેકન્ડ તમે ઊભા રહો મિત્રો, એટલે એનું માપ એ જ થઈ જાય. એ પણ તમને જણાવું. આ ફરીથી નજીકથી બતાવું કેટલું પાણી પડે છે, જોઈ શકો. નોઝલ ખોલો એટલે એ પણ તમે જોઈ શકો છો. જેવું પંપનું પ્રેશર એ રીતના તમારે ચાલવાનું હોય મિત્રો, એ પણ તમે મારી સાથે નિહાળી રહ્યા છો. તો આ અને રેડ્યા બાદનો પણ કલર બતાવું. પાણી આ રીતનું કમ્પ્લીટ બ્લેક કલરનું પાણી હોય છે. અને અઠવાડિયા બાદ છોડ તમે જોશો, આ જ ખેતરનો અઠવાડિયે 10 દાડે હું વીડિયો બનાવીશ, તમે ખુશ થઈ જશો મિત્રો. એટલો સરસ મજાનો ગ્રોથ થઈ ગયો હશે. અને પપૈયા ચોપ્યા બાદનો આ હું વીડિયો બનાવી રહ્યો છું. છોડ પણ તમે નજીકથી જોઈ શકો છો. સ્ટેપ બાય સ્ટેપ હું જેમ વીડિયો મૂકું તેમ તમે પણ ફોલો કરશો તો તમારે પણ મારી જેમ પપૈયામાં ભરપૂર ઉત્પાદન આવશે મિત્રો. તો વીડિયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને તમે પણ મારી સાથે અત્યારે જોઈ શકો છો કે માઇક્રોન્યુટન કહો, જે કહો, આ પપૈયાના છોડને ગ્રોથ માટે મેં વાપરેલું છે સંજીવની કીટ. તો તમે પણ આ યુઝ કરી શકો છો મિત્રો. તો આ પૂરા વિડીયોમાં જોશો તો તમને ખ્યાલ આવશે અને છોડની તંદુરસ્તી પણ જોઈ શકો છો તમે મિત્રો મારી સાથે. અને આ રીતના પંપમાં સીધું દ્રાવણ બનાવીને રેડી દેવાનું. નજીકથી પણ તમને બતાવું, એકદમ બ્લેક કલર થઈ જતો હોય છે મિત્રો, આપ જોઈ શકો છો. અને આ રીતના ડાયરેક્ટ પંપમાં રેડો. ઘણા ખેડૂત મિત્રો હાથેથી રેડતા હોય છે. શું કામ રેડવું ભાઈ? આટલી પંપની સુવિધા હોય, માપ સેટ કરી દેવાનું અને આ રીતના નોઝલથી રેડશો તો માણસને થાક નહીં લાગે અને ઝડપી કામ થશે મિત્રો. તો મિત્રો, અહીંયા હું આ વીડિયો પૂર્ણ કરું છું અને તમે પણ આ રીતના પપૈયા સંજીવની કીટ લાવશો તો તમારે પણ જબરજસ્ત ગ્રોથ થશે મિત્રો. પૂરા વિડીયોમાં તમે આ જોયું એટલે આપને ખ્યાલ આવ્યો હશે. અને આ રીતના પંપની અંદર અમે રેડીને એને યુઝ કરતા હોઈએ છીએ પૂરા ખેતરની અંદર.